હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો ઘણા દિવસ પછી આજ બ્લોગ ચાલુ કર્યો છે હમણાંથી, કારણ કે લગ્નમાં હતા ને એક ધારા, એટલે કાંઈ બ્લોગ બનાવ્યો નથી ને એવું બધું હતું ને કામમાં એ થોડા થોડા હતા, સોંપાવાનું ને એવું બધું હતું.
આજે કાપા.
અને આ બાજુ જુઓ, આ બે રીતુ ને એને મમ્મી બે ખાવા બે ગયા છે.
જય માતાજી, જય મેલડીમાં. તો આપણે જો અત્યારે તો કેટલા દસ વાગ્યા, દસ વાગ્યા જમવાનું ચાલુ કરી દે.
દસ વાગ્યા જમવાનું ચાલુ કરી દીધું છે. અને આ રીતુ શું કરસ? કાપસ. જય માતાજી કેતો, આ બાજુ જો પેલા કેતો.
કેમ કાપે? સાકું લાગે ને.
અને જો સવાર સવારમાં ખાવા બઈ ગયા છે, દસ વાગ્યા છે અને સેવ સેવ ટમેટાનું શાક છે.
હવા નહીં, બપોરાનું કહેવાય, સવારનું ક્યાંક બપોર
હે, આ બપોરું કહેવાય? દસ વાગ્યામાં બપોરો હોય.
શીરો
સ્મિતા જો બધું વારી સોરીને બધું કર્યું છે. અત્યારે નવરા થયા ને ખાવાના કે હજી નથી થયા. અને આજ જવાનું છે, ક્યાં જવાનું?
થાય
થાન જવાનું છે, કારણ કે એના ભાઈના, Kailash ના ભાઈના લગ્ન છે, એટલે લગ્નની ખરીદી કરવા જવાનું છે. હવે આજ લગભગ મારે ચાર પાંચ હજારનો તો આવશે એવું લાગે.
યા સાત પાંચ હજાર નો થાય નહીં,
ન થાય એટલા તો કેટલા જોઈશે?
લાખ રૂપિયા લઈ લીધો ને.
રાતોડી ખાય છે ઘી ને ગોર. હા,
ચારની ઘી હાટતી રોવે છે. ચારની કે હે માં ઘી ખાવું હે, ઘી ખાવું.
મને સેડા નીકળશે.
રોઈ રોઈને તો શેડ આવે જ ખાવું.
અને ગૌતમ તો ફોન જોવે, એને ખાવાનું હોય નહીં.
આ રોટલામાં ખવાય.
જો તો કેમ ખાય, નકરો ઘી ને ગોર ખાય. તો જો
નો તે રોટલામાં
Kailash ના બા ને બધા Kailash ની હાડી ગમાડે. લગભગ બે કલાક થઈ હજી હાડી ગમાડે છે, હજી કાંઈ ગમી નથી એવું છે. ત્યારના ખીંદ ખીંદ જ કરે બધું. બૈરાને શોપિંગ કરવા લાવીને એટલે આજ પ્રોબ્લેમ કરે. ક્યારના કઈ સાડી ગમાડે હજી ગમી નથી. ગૌતમ ને બધા ભૂખ્યા થઈ ગયા, ભૂંગરા પંદર. એ ગૌતમ, એ ગૌતમ, ભૂખ લાગી શું? લે, કેટલા વારે હાડે લીધી? છ વાર, છ હજાર વારે.
આ દુકાન વાળા છે ને આવી ગમડી આવી.
તો ગાઈસ, વાગી ગયા ચાર ને અત્યારે આયા થાનથી ઘરે. જો ને, ઉપાડી નહીં શકતી એટલી તો ખરીદી કરીને દે. અને આ ગૌતમને ગૌતમ હાટુ કપડાં લાયા અને રીતુ ઘરે હતી. જો ગાઈસ, ગૌતમના બૂટ લાયા. રીતુ ની મમ્મી બે બાજી ગયા. જો રીતુનું ઘરે મૂકીને ગયા હતા ને તો દ્રાક્ષ ને ભજીયા ને. જો ગાઈસ, આને તો જોરદાર પેકિંગ ચાલુ છે એના ભાઈના લગ્નમાં જવાની. કેટલા ઠેલા પેક કર્યા તમને કહું તો એક આ થેલો પેક કર્યો, એમાં બધા એક આ થેલો અને એક ઉપર થેલી પડી, એમાં બધા આ બે થેલામાં છે ને નકરા એના એકના જ કપડાં હમાણા. બોલો, અમારા કપડાં તો હજી બાકી પેકિંગ કરવાના. અને જો ગાઈસ, આ એક હાડી લાવી.
એ મારી નહીં, ચંપાબાઈ
તો તો તારી કઈ?
મારી જો તમને દેખાય, આ મારી હારી
હા,
એ મસ્ત હે ને.
હાડી લાવી છે. હરખ તો હમાતો નથી એના ભાઈના લગ્ન, પણ અહીંયા મને જરાય હરખ નથી, કારણ કે આ છે ને પાંચ હજારનો મારો ગાડીઓ પડી ગયો છે.
યાર
એટલે હે ને તમે હે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી આપજો.
સાના માની ના રહ્યો, પૈસા મારા ને તમે ન બોલો.
એ એ એ ખોટું બોલ, આમ આમ અધરાંગરિક ચિંતા.
આ જો
હા, તો એ તો હું એડિટમાં કાઢી નાખીશ તમ તારે.
એમ ન હાલે ને,
મારા પાંચ હજારનો ગાળિયો પડી ગયો છે આજ, અને મને હવે હે ને
તમારા નાખાય તમે આંગળી ઓછી કરો તો
અને આમાં શું ફોલ શેડા કરવાના છે હાડીને? ફોલ મૂકવાનો.
ફોલ શેડા કરી વારી, પછી પેક થઈ જાય ને હાથી લગી એટલે કેલા મૂકી દે.
હમ જવાનું કીધી. હમ પછી પછી કેદી જવાનું?
એક આ જવાનું છે, ફોલ શેડા કરી જાય એક આ હે
એક હા આ હાડી લીધી. જો આ આ હાડીના ગાય દીધા છે પિસ્તાલીસો રૂપિયા અને આ ગાડી આ હાડીના પંદરસો, તેરસો.
તેરસો એ. હા, કંઈક હાસુ બોલો, હાસુ બોલો, ભગવાન ઉપર જોતું છે.
હા, એના તેરસો અને ઓલી હાડીના પિસ્તાલીસો. ભગવાન જોવે જ છે અત્યારે.
અત્યારે હાસા નહીં ખોટાના જમાના.
હા, સવારના ગયા તા, બે હાડીમાં આખો દી વયો ગયો. ચાર વાગ્યા પાછા ઘરે આવ્યા. અને આ બૈરા હારે શોપિંગ હારે શોપિંગ કરાવવા જાય ને એટલે બહુ વાર લગાડો, થાકી જઈએ આપણે બે બે.
વાર તો લાગે ને, પણ રમાડવાની હોય, ભાવ ભાવ કરાવવાના હોય.
અને મારા આ બે થેલા પેક કર્યા એમાં મારા એક જોડે કપડાં હેક નહીં, એના કપડાં હજી હમાણા નથી. હજુ આ હાડી આ હાડીઓ તો હજી બહાર પડી, બે હાડી.
હજી આ પોલકા શીવડા નાખતા હતા, ઓલી કઈક દેવા જવાનું. અરે
આવું હોય કંઈક લગ્નમાં અમારા એમાં આના એના ભાઈના લગ્ન છે ને તો આમ તો હરખ તો હમાતો નથી. આનમાં લઈ લઈને હાલ્યા આવે તો શું લેવા અહીંયા?
મારી થોડી બાકી છે મને.
હે,
રીધુ હાટે લાવજો.
કેવું રીધુ રહેવા દેશે માથા.
ઘડીક રવા દે એટલે બસ.
કપડા કેવા લીધા રીધુના?
હા રે આવા લીધા.
મમ્મી સોડી એક થઈ જાય.
ક્યાં મારી એવી તા આવા પિસ્તા કલર.
હેપી. એ મસ્ત થાય.
દરે કેવી રવા દે?
હારી ન હારી એ કરતા એક લાલ હારી કા ગોલી ગુલાબી જેવી.
કાળો લઈ લે.
કાળું કાળા દેખાય.
કા ગુલાબી લઈ લે.
વાગી ગયા છે પાંચ ને અમારે રીધુબેન જાગી ગયા છે હુતા તાને. રીધુ, આ રીધુ ગુડ મોર્નિંગ. રીધુ માટે તો ગુડ મોર્નિંગ જ હશે અત્યારે જાગી એટલે. અને આ બાજુ જો હાડીને ફોલ મૂકવા માંડી છે, તૈયારી જોરદાર હાલે છે બધી.
પોશરા તો કરવા પડે ને, સસ્તા તો ને.
આ હાડી કેદી પહેરવાની?
હા હા, હાડી પહેરવાની જાનના જાન જાય ને ખાઈ લઈ એટલે બદલાવે.
હા, તો આ છોકરીઓને ને બૈરાને આવું બહુ થાય હો. કારણ કે જાન લઈને જાય ને ત્યાં બે વાર કપડાં બદલાવાના.
હજી ફુલેકામાં પહેરવા તો ચોરી લેવાની.
ચોલી લેવાની હજી. હા, હજી આજ આજ પાંચ હજારનું તો મને અડાડ્યું છે, તો હજી તો તો ગાઈસ જો વાગ્યા છે છ અને હું આવ્યો હું વાડીએ જીરામાં આંટો મારવા.
કોકને હા.
મારા પપ્પાને કારણ કે આંખના નંબર છે ને કે એમને બહુ અમુક માણસ કે કહેતા હતા કે આમાં વરિયાળીમાં કે જીવાત છે એ, અને મારા પપ્પાના નંબરના ચશ્મા છે એટલે તો બહુ એવું દેખાતું નથી. એટલે મને કે તું આંટો મારતો કે વરિયાળીમાં સરખું જોઈએ, પણ આપણે નવા હોય બધાય, મને આમાં કંઈ ખેતીનો કંઈ અનુભવ છે અને આમાં એમ કે કે વરિયાળીમાં કે ઈયર છે, મને તો આમાં ક્યાંય દેખાતી નથી ઈયર. આવું કંઈક જીરું થઈ ગયું અમારે તો, વરિયાળી ફૂલ થઈ ગયું, પાણી તો ઘણા ટાઈમથી મૂકી દીધું છે. એમ કહે કે આમાં વરિયાળીમાં ઈયર હોય, પણ મને જ ક્યાંય દેખાતી છે નહીં ઈયર. હું ઘરે જઈશ તો પૂછશે કે દેખાણી કે ન દેખાણી, અમારે શું કહેવું એમને. આવું જીરું થઈ ગયું અમારે. આ તો હજી થોડુંક આમાં એક પાણી ઓછું પાયું છે એટલે બધું કાસું ભરી ગયું છે. બાકી ઓલા મોટા પડામાં જઈને તમને દેખાડું, એમાં જીરું સારું છે.
સા ઈયર તો ક્યાંય દેખાતી નથી, પણ જો આ જો ને ધોરું ધોરી વરી દેખાય ને, સારો હે થોડો થોડો, બે ત્રણ છોડો આમ દેખાણું એવો. આ ધોરો રહ્યો ને ધોરી વરી થાય ને એ સારો હોય. જો આમાં એમાં હે એક જગ્યાએ ને એક જગ્યાએ અહીંયા આ સારો કહેવાય. બાકી ઈયર તો ક્યાંય દેખાણી નથી આમાં. તમને કોઈ દેખાય તો કમેન્ટમાં કહેજો, મને તો નથી દેખાતી. અને આમાં જો મોટા પડામાં આવું જીરું થઈ ગયું છે. લગભગ દસ પંદર દિવસમાં લે એવું થઈ જાય છે. હાલો હવે આપણે જઈ ઘરે. આપણને આમાં બહુ જાજી ખબર પડે નહીં, બાકી આ સારામાં ને એમાં ખબર પડે, મોલો હોય કે સારો હોય એમાં થોડી થોડી ખબર પડે. તો ગાઈસ વાડીએ ઘરે આવી ગયો અને આ બાજુ જો રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને રીધુ શું તડા માર કરે હે? હે રીધુ? અને આ બાજુ જો ચણા ફોલવાનું ચાલુ, આ ચણા શાક બનશે એમ ને. ગાદો એની તૈયારી થઈ ગઈ છે, ખોર મૂકી દીધો છે ગાદોનો. તેજાભાઈને પડી જઈ એક ઝાપટ, ફોલેલા ચણા ખાવા માંડ્યા તો અસ્મિતા એને આટ લીધી. અને આ બાજુ જો ગા દોવાય, અમારા ગામડામાં કંઈક આવી રીતે ગા દોવાય જો. અમારે ગા રે ને મારે,
હા, મને માથા ઉલા
આપણા ગા દવા થાય.
ખાલી આને એક નથી મારતી, બાકી બધાને મારે.
ખારી થાય છે બહુ.
હાલો ફટાફટ ગા દોઈ લો, ચા બનાવો.
પાણી કરે, પાણી કરે.
હે
આનું પાણી ઉકાય. તમે ગા દવા હાલો ને.
હે મને આવડે હો ગા દોતા.
તમે ગા દવા આવતા.
હું સાઈડ નથી દોતો, તમે સવારમાં મને વહેલો જગાડો ને.
પણ હાજે હાજે તો જ્યાં હવાઈ ન દો કાંઈ
એ હાંજે હાંજે દો પછી તમે સવારે જગાડો જ તે.
નહીં. એટલે કહું બે દી પછી જાય તો ગામમાં.
હા હા હા, રાજી થઈ ગયા. જો ગૌતમને એના દાદા બે ગયા હતા બોર્ડ બાજુ આઈસ્ક્રીમ લાયા છે. ઉનાળાની સિઝન ચાલુ થઈ જાય હવે કા મંડ્યા હો. રીધુ મીઠો લાગે? ખાવા હાલો કે
આઈસ્ક્રીમ ખાવા હાલો. આઈસ્ક્રીમ ખાવા આવો.
ગૌતમ તું કે
હા હા હા.
તારા હાથ ના લાયો ના, એકાના હાટો લાયા, એકાના હાટો લાયા, એકાના હાટો લાયા, એકાના એકાના હાટો લાયા.
શાકે એવું નહીં મળે,
હમ
શાકે એવું નહીં મળે.
ના, નહીં મળે. હાલે કાકે.
અચ્છા.
પપ્પા, તમારે શું ખાવાનું? તમારે નથી ખાવું?
તો ગાઈસ, ગૌતમ ને લીધા લાઈટ વાળા બૂટ કરતો એના મામાના ફૂલેકામાં પહેરવા. બસ હવે કાઢવા હાલો, હું મામાના ફૂલેકામાં પહેરવાના.
છે ને, રમવાનું નથી, રમવાનું નથી.
હા, અને આ બાજુ ડુંગળી કપાય છે. ચણાનું શાક બને, ચીનું બને ચણાનું શાક. બસ હું કાઢ નાખ. હાલો,
પણ છે ને, આખા લાઈટ
એ લાઈટો પૂરી થઈ જાય ને લગભગ લગ્ન આવતા આવતા.
લાઈટ થાય.
તો ગાઈસ, જો ગૌતમના પપ્પા ચા બનાવવા મળ્યા છે અને પછી
ચા પીવો હોય તો આવી જજો બધા.
સારી સરસ મજાની ચા બનાવો. એમ કહે કે બધા રકાબી ચાટતા રહી જાવ એ બનાવવાની ચા. અને આ બાજુ તેજા ભાઈ જો અંધારું શું કરે, દૂધ ભરવા જાવ તો તેજા ભાઈ જો દૂધ ભરવા જાય. ચા બનાવીને પછી હે ને આ જો શાક બનાવવાનું બધું તૈયાર કરી દીધું.
આજે શાક વધારે
શાક બનાવવાનું આપણે બધું તૈયાર કરી દીધું, એટલે હવે એમને શાક બનાવવાનું હતું આજ તો. કા
હા, રાતના નવ વાગ્યા છે અને અત્યારે નાસ્તો કરે.
નાસ્તો સઠ્ઠીનો નાસ્તો સઠ્ઠીમાં ગયા
છઠ્ઠીમાં ગયા તા, પેંડા ને ચવાણું ખાય. લગભગ રાતે હુઈ જાય એટલે ને રાતે હુતા ન હોય તો આખી રાત ખા ખા કરે એવા. હા, રીધું ને એટલું ખાવા છે.
વિદ્યુત રાયતી થઈ જાય.
ઘૂઘરી ખાય.
હા રીધુ, બાય બાય કહી દે બધાને, બાય બાય. આમ આમ રીધુ, આમ કે બાય બાય, આમ આમ.
આમ કઈ જો બાબા, આમ કઈ
હા રીધુ, આમ કે, આમ આમ કે બાય બાય.
હાથ આમ આમ કર.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો પેલો પડી ગયો.